ઘરમાં પરિવારની હયાતીમાં જ રૂપિયા આઠ પોઈન્ટ તેત્રીસ લાખની મત્તા પર તસ્કરોએ હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. સારંગપુરની મંગ- મંગલદીપ સોસાયટીમાં રહેતા ત્રિપાઠી પરિવાર જે રૂમમાં સૂતા હતા તે રૂમ બહારથી બંધ કરી તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. અવાજ આવતા પરિવાર જાગ્યો પણ બહારથી દરવાજો બંધ રહેતા તસ્કરો ભાગી છૂટ્યા હતા. લોકોને મદદ માટે પરિવારે બૂમ પાડતા પાડોશી આવી દરવાજો ખોલ્યો હતો. તસ્કરો પૂંજાઘરમાં રહેલી તિજોરીમાંથી આઠ પોઈન્ટ તેત્રીસ લાખના સોના ચાંદીના દાગીના અને રોકડ લઈ પલાયન પલાયન થઈ ગયા હતા. હાલ શિયાળો જામતા જ ચોરીની ઘટનાઓમાં વધારો થયો છે. અંકલેશ્વર સારંગપુર વિસ્તારમાં આવેલ મંગલદીપ સોસાયટીમાં રહેતા સંજય ત્રિપાઠી પોતાના પરિવાર સાથે સૂઈ રહ્યા હતા, તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને જે રૂમમાં સંજય ત્રિપાઠી તેમજ બીજા રૂમમાં સૂતેલી તેમની માતાના રૂમના દરવાજાને બહારથી બંધ કરી તસ્કરોએ પૂંજાઘરના રૂમમાં રાખેલ તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. રૂમમાંથી અવાજ આવતા સંજયભાઈ ત્રિપાઠી જાગી ગયા હતા અને દરવાજો ખોલવા જતાં બહારથી બંધ રહેતા તેઓ ખોલી શક્યા ન હતા. તેમણે બાજુમાં રૂમમાં જાણ કરી રૂમ ખોલવાની કોશિશ શરૂ કરી હતી તો તેમની પત્ની બારીમાંથી બૂમાબૂમ શરૂ કરતા તસ્કરો પલાયન થઈ ગયા હતા. બૂમથી દોડી આવેલા પાડોશીઓ દ્વારા ઘરમાં આવી તસ્કરોએ બહારથી બંધ કરેલ દરવાજો ખોલતા તેઓ બહાર આવ્યા હતા અને તાત્કાલિક જીઆઈડીસી પોલીસે જાણ કરતા પોલીસનો કાફલો આવી પહોંચ્યો હતો. આ ચોરી અંગે સંજય ત્રિપાઠીએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા આઠ પોઈન્ટ અઢાર લાખના સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા પંદર હજાર મળી કુલ આઠ પોઈન્ટ તેત્રીસ લાખની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટની મદદથી તપાસ શરૂ કરી હતી.
मेरा नाम संजय त्रिपाठी है। मंगलदीप सोसाइटी में रह रहा हूँ, रूम नंबर सत्तर में। आज सुबह साढ़े पाँच बजे जैसा हम लोग सो रहे थे, साढ़े पाँच बजे जैसा बाहर से ताला काट के चोरी करके लेके गया। सब जितने सोना चांदी का जितना आइटम था सब चोरी करके लेके गया और आजू बाजू के सबके घर का लॉक बाहर से लॉक कर दिया था कि कोई बाहर निकल नहीं सके। हम लोग जब तक निकले तब तक वो लोग भाग चुके थे। पुलिस में फरियाद कर दी है, पुलिस के ऊपर भरोसा, आगे की कार्रवाई करेंगे।